નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેર પોલીસની બેદરકારીનો કડવો અનુભવ થતા એનઆરઆઈએ અમેરિકન એમ્બસીને જાણ કરી મદદ માંગવાના અખબારી અહેવાલોની સંયુક્ત પોલીસ કમિશનર, ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા. એનઆરઆઈ પોલીસે એનઆરઆઈ પાસેથી ચોરી અંગેની વિગતો મેળવી ચોરને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો કામે લગાડી હતી. ગત તારીખ છ એ માણેજા ખાતેના એનઆરઆઈના ઘરમાંથી પચીસ લાખ ઉપરાંતની માલમત્તાની ચોરી થઈ હતી, જેના ચાર દિવસ બાદ મકરપુરા પોલીસે માત્ર એક પોઈન્ટ ત્રેપન લાખની ફરિયાદ લીધી હતી, જેની યોગ્ય તપાસ કે નહીં કરાતા અમેરિકન એમ્બેસીના અને ગૃહમંત્રીને રજૂઆત કરી હતી. જેથી ગુરુવારે સંયુક્ત પોલીસ કમિશનર લીના પાટીલ અને ડીસીપી ઝોન થ્રી સહિત ઉચ્ચ અધિકારીઓ એનઆરઆઈ દીપકભાઈને મળી એમની ફરિયાદની વિગતો મેળવી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓને દીપકભાઈએ જણાવ્યું હતું કે ગત છ તારીખે સાંજે સાડા પાંચ વાગે કંટ્રોલ રૂમને ચોરી અંગે જાણ કર્યા બાદ ફોન કર્યાને અઢી કલાક વીતવા છતાં પોલીસ નહીં આવતા અંતે પડોશીને લઈ દીપકભાઈ મકરપુરા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં એમને પિસ્તાળીસ મિનિટ સુધી બેસાડી રાખી બે પોલીસ જવાન દીપકભાઈના ઘરે પહોંચ્યા હતા. પોલીસે કહ્યું હતું કે આવતીકાલે સવારે અમારી ટીમ આવશે, કોઈ પણ વસ્તુને હાથ લગાવશો નહીં કે સામાન હટાવશો નહીં એમ જણાવી માત્ર અરજી લીધી હતી. ત્રણ દિવસ બાદ એક પોઈન્ટ ત્રેપન લાખની માલમત્તાની ચોરી અંગેની ફરિયાદ નોંધી છે, જેને લઈને એનઆરઆઈ દીપકભાઈએ જણાવ્યું હતું કે આજે ઉચ્ચ પોલીસ અધિકારીઓ મારા નિવાસસ્થાને આવ્યા હતા ને મારી ફરિયાદ જણાવી હતી, જેથી ચોરીની માલમત્તામાં ચાર કેરેટના હીરાની વીંટી, ડોલરની કિંમત પણ એફઆઈઆરમાં ઉમેરવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે. તો બીજી તરફ સંયુક્ત પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું હતું કે અમે એનઆરઆઈ દીપકભાઈના ઘરની મુલાકાત લીધી હતી અને એમની ફરિયાદ અંગે વિગતો મેળવી છે. ચોરીની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની પણ મદદ લેવામાં આવી છે. આસપાસના સીસીટીવી તપાસવામાં આવી રહ્યા છે. ચોર જલ્દીથી ઝડપી લેવામાં આવશે.
મકરપુરામાં દસ તારીખની એક એનઆરઆઈ સિટીઝન છે, જેમની ઘરફોડ થયેલી હતી, એની અમને કમ્પ્લેન મળી હતી અને એને સિમ્પથેટિકલી જોઈને એમના જે ગ્રીવિયન્સ છે કે એમને જે જે અગવડ પડી રહી છે એને ધ્યાનમાં રાખીને સિનિયર ઓફિસર્સની વિઝિટ કરવામાં આવી અને આ જે ઘરફોડ છે એને ધ્યાનમાં રાખીને જલ્દીથી એને ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે અને સાથે એમની જે પણ રજૂઆત છે એને ધ્યાને લીધી છે અને જલ્દીથી એનું નિરાકરણ આવે એના માટે સૂચના આપેલી છે પીઆઈને. સાથે સાથે તપાસ છે ક્રાઇમ બ્રાન્ચ એગ્રેસિવલી એને પરસ્યુ કરીને ડિટેક્ટ કરવાનું એ કરશે અને બાકીના જે ઇશ્યુઝ છે એને પણ સોર્ટ આઉટ કરશે.
જે રીતે દિવસે દિવસે ચોરી વધતી જાય, માંજલપુર મકરપુરા વિસ્તારમાં ચોરી બનાવ બનતું જાય છે. આજે પણ વહેલી સવારે એક માંજલપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધવામાં આવી છે, એના એના વિશે પોલીસ શું પગલાં ભરશે?
જી, અત્યારે હાલમાં જે આ ચોરીના બનાવો બની રહ્યા છે એને ધ્યાનમાં રાખીને અમે એક કોમ્બિંગ સતત બે દિવસથી ચાલુ કર્યું છે, જેમાં ઝોન ત્રણ અને ઝોન ફોરની ટીમ્સ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે રાતના નાઇટ પેટ્રોલિંગની સ્કીમમાં અમે લોકોએ ડિસ્ટાફના એક કોમ્પોનન્ટ જે છે એને પણ ચેક કરવાનું ચાલુ કર્યું છે કે રાતના ટાઈમે આ રીતના વ્હીકલ ચેકિંગ થાય અને સ્પેશિયલી એની ડ્રાઈવ પણ રાખવામાં આવેલી છે, એટલે જલ્દીથી જ આપણને એમાં રિઝલ્ટ પણ મળશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.